આજે 31મી જાન્યુઆરી 2025 શુક્રવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. પ્રેમી જનને વશ પાતળિયો, શ્યામ સુંદર સુખકારી રે. પ્રેમની વાત સુણી પરીક્ષિત, સવળી સમજણ નવ લીધી રે. સમજીને શુકજીએ રસને છુપાડ્યો, મોક્ષ રીત કહી દીધી રે. પ્રેમી જનને વશ પાતળિયો. મુક્તાનંદ સ્વામી આ પદમાં રાજા પરીક્ષિતના ઉદાહરણ દ્વારા પ્રેમ લક્ષણા ભક્તિ કોને કહેવાય, સવળી સમજણ કોને કહેવાય, ભક્તપણું કોને કહેવાય, ભગવાનને તત્વે કરીને જાણ્યા કોને કહેવાય એ સુંદર રીતે સમજાવે છે. ભાગવતના 10મા સ્કંદની અંદર રાસ પંચાધ્યાયીનું વર્ણન સાંભળીને રાજા પરીક્ષિતને બહુ મોટો શંકા અને તર્ક વિતર્ક થયો છે. એમણે આટલી આટલી અવતારોની કથા સાંભળી, ભક્તોની કથા સાંભળી, ભક્તોના ચરિત્રો સાંભળ્યા, ગજગ્રાહની સાંભળી, બલિરાજાની વાત સાંભળી, ભક્ત પ્રહલાદ અને ધ્રુવજીની વાતો પણ સાંભળી. આટલું સાંભળ્યા પછી પણ ભગવાનના દિવ્ય અને અલૌકિક ચરિત્ર એવા જે રાસલીલાના વર્ણનની અંદર એને શંકા થઈ છે કે ભગવાને આવું કેમ કર્યું? દુનિયાનો કોઈ સામાન્ય કક્ષાનો માણસ હોય તે પણ પરદારા સાથે રાસલીલા ન કરે, અને જે ભગવાન ધર્મનું સ્થાપન કરવા માટે પધાર્યા, જે ભગવાનને ધર્મ અતિશય પ્રિય છે, એવા ભગવાન કૃષ્ણે પરદારાભિમદર્શનમ પરસ્ત્રી ગમન કેમ કર્યું? આ એક નહીં, જેટલી જેટલી ગોપાંગનાઓ હતી એટલા રૂપ ધારણ કરીને રાસલીલા કરી. ગુરુજી, આ વાત મને સમજાતી નથી. મારા મતે તો એવું છે. પરીક્ષિતે કહ્યું કે ગુરુજી, આ અધર્મનું ચરિત્ર કહેવાય, શાસ્ત્ર વિરુદ્ધનું કાર્ય કહેવાય. અવળી સમજણ. ભગવાન પૃથ્વી ઉપર તે વખતે હાજર નહોતા, તેમ છતાં પણ આ પરોક્ષ ચરિત્રની અંદર પણ રાજા પરીક્ષિતને શંકા થઈ છે. જો હૈયાની અંદર પ્રેમ લક્ષણા ભક્તિ હોય, ભગવાનનો મહિમા સમજાયો હોય, ભગવાનના કોઈ પણ કાર્ય કે આદેશ ઉપદેશની અંદર દિવ્ય ભાવની દ્રઢતા થઈ હોય, સ્વરૂપનિષ્ઠા પાકી થઈ હોય, તો ભગવાનના કોઈ પણ માનુષી ચરિત્રની અંદર શંકા કુશંકા ન થાય. સવળી સમજણ ન લીધી. ભક્તોના લાડકોડ પૂરા કરવા માટે ભગવાન ભક્તના જેવા થાય છે, ભક્તના હાવભાવને, સ્વભાવ પ્રકૃતિને ગ્રહણ કરે છે. સજાતી સજાતીમાં હેત થાય. સંત અને ભગવંતમાં આપણને હેત થાય ક્યારે? જ્યારે આપણા જેવા થાય ત્યારે. મહારાજે વચનામૃતમાં એ પણ કહ્યું કે કુંતાજીએ સૂર્યનો સંગ કર્યો. જ્યારે સૂર્ય પોતે મનુષ્ય રૂપની અંદર પધાર્યા ત્યાર પછી એના અંગ સંગનું સુખ આવ્યું અને એના દ્વારા એક બાળકનો જન્મ થયો, એનું નામ કર્ણ. જો સૂર્ય પોતાના પ્રકાશ સાથે, પોતાની શક્તિ, સામર્થ્ય અને તેજ સાથે કુંતાજી પાસે આવ્યો હોત તો કુંતાજી તો શું, આખી એ ધરાતર બળીને ખાખ થઈ જાત. એમ ભગવાન તો અનંત અનંત સૂર્યો, અનંત અનંત ચંદ્ર, એ તમામનું તેજ ભેગું થઈને અક્ષરધામમાં જાય તો અક્ષરધામમાં દિવ્ય, શીતળ અને શાંત તેજની અંદર સમાવિષ્ટ થઈ જાય. એવા અક્ષરધામના અધિપતિ પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ આ લોકની અંદર પધારે ત્યારે પોતાનું ઐશ્વર્ય, સામર્થ્ય, શક્તિને છુપાડીને મનુષ્ય જેવા થાય છે. કારણ કે માતાને એવી ઈચ્છા હોય કે ભગવાન મારા બાળક બને અને બાળક તરીકે મને ભગવાન સુખ આપે, સ્તનપાન કરાવે, એને રમાડે, જમાડે. કોઈ ભક્તની એવી ઈચ્છા હોય કે હું ભગવાનનો પિતા બનું, ભગવાનનો મિત્ર બનું, ભગવાનની પત્ની બનું, ભગવાનની સખી બનું. આવા ભિન્ન ભિન્ન પ્રકારના ભાવને પરિપૂર્ણ કરવા માટે પરમાત્મા મનુષ્યાકૃતિ ધારણ કરીને આ પૃથ્વી પર પધારતા હોય છે. સુખદેવજી તો આ ચરિત્ર ગાવામાં અને નજર સામે આ ચરિત્ર થઈ રહ્યું છે એને નિહાળવામાં એટલા બધા તન્મય બની ગયા હતા. અને આ પ્રશ્ન સાંભળીને સુખદેવજીને ઘણો ખેદ થયો છે. આટલા આટલા દિવસોથી મારી કથા સાંભળે છે, તેમ છતાં જેના ચરિત્રો સાંભળવાથી, જેમાં પ્રીતિ અને ભક્તિ કરવાથી જીવાત્મા કાળના મુખમાંથી બચી જાય, એની અંદર એને શંકા કુશંકા થઈ. પ્રેમની વાત સુણી પરીક્ષિત, સવળી સમજણ લવ લીધી રે. સમજીને શુકજીએ રસને છુપાડ્યો, મોક્ષ રીત કહી દીધી રે. પ્રેમી જનને વશ પાતળિયો, શ્યામ સુંદર સુખકારી રે. આ શંકામાંથી બહાર કાઢવા માટે સુખદેવજીએ રાજા પરીક્ષિતને મોક્ષની રીતિ બતાવી. ભગવાનના ચરિત્રો દિવ્ય છે, ભગવાન નિર્ગુણ તત્વ છે, ભગવાન નિર્બંધ તત્વ છે, ભગવાન માયા પરનું તત્વ છે. માયા જો ભગવાનનો સ્પર્શ કરવા માટે આવે તો ભગવાનના સંગની અંદર માયા પણ નિર્ગુણ થઈ જાય. એ પછી જડ પદાર્થ હોય કે ચૈતન્ય તત્વ હોય. માણકી ઘોડી પશુ જાતિ હોવા છતાં પણ ભગવાન એના ઉપર વિરાજમાન થયા અને એની સેવા અંગીકાર કરી અક્ષરધામની મુક્ત. દાદા ખાચરના દરબાર ગાર માટીના મકાન હતા, એમાં મહારાજ 30 વર્ષ સુધી રહ્યા, એ અક્ષરધામ તુલ્ય બની ગયા. મહારાજે જે વાઘા, અલંકાર, પાગ વગેરે ધારણ કર્યા એ પણ નિર્ગુણ બની ગયા.
ભગવાને જે મોજડી ધારણ કરી એ પણ નિર્ગુણ ભાવને પામી ગઈ, પ્રાસાદિક વસ્તુ બની ગઈ. એનો પણ મહિમા. સામાન્ય 2-4 આનાની મોજડી હોય, ચામડાની બનેલી મોજડી હોય અને નવી નવી પહેરવા માટે પ્રયત્ન કરીએ તો આપણા પગની ચામડી છોલાઈ જાય, પગમાં ફરફોટા પડી જાય. એવી કડક લાકડા છાપ મોજડી હોય, એને જો આપણે અડવું હોય, એનો સ્પર્શ કરવો હોય તો અડતા પહેલાં આપણે પોતાના હાથ ધોવા પડે. ગાયકવાડ સરકારની મોજડી હીરા મોતી ઝવેરાતથી જડેલી હોય, લાખો રૂપિયાની એની કિંમત હોય, પણ કદાચ આપણે જો એને અડ્યા તો અડ્યા પછી હાથ ધોવા પડે. મોજડી તો બંને છે. એક મોજડીને ગાયકવાડ સરકારનો સંગ થયો અને 2 આનાની મોજડીને ભગવાન પુરુષોત્તમ નારાયણ પરમાત્માનો સંગ થયો, તો એ મોજડીને અડતા પહેલાં હાથ ધોવા પડે. નિર્ગુણ ભાવને પામી ગઈ. સુખદેવજીએ કહ્યું કે ભગવાન કંઈ પણ કરે, કંઈ પણ કહે, કંઈ પણ ચરિત્ર કરે એ લોકોના કલ્યાણના માટે છે. અગ્નિને ક્યારેય પણ ઉદય લાગી શકતી નથી એમ ભગવાન પોતે, જેમ તુલસીદાસજીએ પોતાની રામચરિત માનસની કથામાં લખ્યું કે ગુસાઈને કોઈ જાતનો દોષ ન લાગે. સાચા સંત અને ભગવાન છે એ માયામાં રહેવા છતાં પણ માયાથી નિર્લેપ રહે છે. જળ કમળવત એમની આંખો, જળ કમળવત એમના નેત્ર, જળ કમળવત એમની ક્રિયા, જળ કમળવત એમનું મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, એ તમામ દિવ્ય છે, દિવ્ય છે, દિવ્ય છે. અને જ્યાં સુધી આ ચરિત્રની અંદર પ્રીતિ નહીં થાય, એમાં દિવ્યતા અને નિર્દોષ ભાવ નહીં જાગે, ત્યાં સુધી પરીક્ષિત તમારું કલ્યાણ થવું મુશ્કેલ છે. સવળી સમજણ એટલે શું, એને સમજવા માટે આપણે આવતીકાલનું ચિંતન સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.